ખેડા જિલ્લાના ડભાણ ગામે આદ્યશક્તિ યુવક મંડળ દ્વારા નવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. આ વર્ષે અનોખી થીમ આધારિત સજાવટ તૈયાર કરાઈ છે, જેમાં માતાને સરોવરમાં બેસાડવામાં આવ્યા છે અને હાથી પોતાની સૂંઢથી માતાને સતત અભિષેક કરે છે. આ થીમ સૌના આકર્ષણનું કેન્દ્ર બની છે. ડભાણ ગામના તમામ લોકોએ ભેગા થઈ આ મહોત્સવનું આયોજન કર્યું છે. સાથે ગામના તમામ લોકો ભેગા થઈને ગરબે ઘૂમે છે.
આ વર્ષે અમે થીમ એવી રાખી છે કે કમળમાં બિરાજતા અંબા માતા, તેમનો અને અમારા એનઆરઆઈ ના સાથ સહકારથી, અમારા મંડળના સભ્યોથી, અમારા વડીલોથી આ બધું અમે દરેક સાલ અમે આ રીતે કરીએ છીએ અને અલગ અલગ થીમ કરીએ છીએ.
મિત્રો, આ રીતે ડભાણ ગામ એક થઈ, એક સૂત્રતાથી નાના મોટા સૌ ભેગા થઈ અને અહીંયા એક મહોત્સવ ઉજવી રહ્યા છે. મહોત્સવને અનુરૂપ કમળ ઉપર માતાજીને અહીંયા બેસાડવામાં આવ્યા છે અને આવી અનેક થીમ દ્વારા વર્ષો વર્ષ અહીંયા આદ્યશક્તિની પૂજા થઈ રહી છે. કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે ડભાણ.